નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ આઠ આઠ બે હજાર પચીસ, વાર થઈ ગયો શુક્રવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા બજાર ભાવ. મિત્રો, આવા રોજે રોજ બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. જીરુનો નીચો ભાવ ત્રણ હજાર બસો પાંત્રીસથી ઓછો ભાવ ત્રણ હજાર આઠસો ને બાવન રૂપિયા સુધી. વરિયાળી નવસો ત્રેસઠથી છત્રીસો ને પચીસ રૂપિયા સુધી. ઈસબ ગુલાબ સોળસો રૂપિયાથી પચીસો ને ત્રેવીસ રૂપિયા સુધી. રાયડો અગિયારસો રૂપિયાથી બારસો ને સન્નું રૂપિયા સુધી. તલ બારસો ત્રીસથી બે હજાર ત્રેસઠ રૂપિયા સુધી. સુવા બારસો પચાસથી ચૌદસો રૂપિયા સુધી. અજમો એક હજારથી અઠ્યાવીસો ને ત્રેવીસ રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો હતા તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના આભાર. ખાસ વિડીયો લાઈક આપીને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.